જય માતાજી, જય દ્વારકાધીશ ડાયરાને welcome back to my new video. તો ફરીથી મારા પાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જ હશો. મિત્રો, વાગી ગયા છે સવારના સવારના અને સવારના ચાર. અને મિત્રો, આજે જવાનું છે ભાઈ બાઇક લઈને. ક્યાં જવાનું છે મિત્રો, વ્લોગમાં એને બની રહેજો, બહુ મજા આવવાની છે. ધીમે ધીમે તમને એને બધી ડિટેલમાં એને કહેતો જઈશ. તો મિત્રો, હાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હાલો let's go. તો ફાઇનલી મિત્રો, આપણી ભાઈ બ્લેક જેગવાર પણ રેડી થઈ ગઈ છે. તો તમને દેખાડી દઉં જરાક, જોઈ લો મિત્રો, આ છે આપણી બ્લેક જેગવાર. અને મિત્રો, તે દિન જેમ દ્વારકા ગયા હતા ને એનાથી આગે જવાનું છે મિત્રો. તો વ્લોગમાં બન્યા રહેજો. તો હાલો let's go. Finally મિત્રો, આપણે આવી ગયા છીએ ભાઈ થાન ફઈના ઘરે. તો તમને દેખાડી દે જરાક. આ છે ભાઈ મારા ફઈનું ઘર છે ભાઈ. અને ભાઈ મારા ફઈ શું કરે છે ને ખોડો અને પતાપ બધે શું કરે છે તમને દેખાડું. ખોડો, આ જે ભાઈ પ્રતાપ, કેમ છે ભાઈ પ્રતાપ, મજામાં ને?
હા, મજામાં.
શું કરે બધાય?
એ મજા કરે.
ખોડો શું કરે છે?
એ અંદર પેન્ટ બદલાવે.
ખોડો, આજે આપણો ફઈ શું કે ફઈ બધે મજામાં ને?
બધાય મજામાં, ફઈ તૈયાર થઈ છે.
હા, ફઈ ભાઈ તૈયાર થાય છે અને પ્રતાપ ડિસ્કા કરે છે. અને ખોડો શું કરે છે? ખોડા તૈયાર થાવ.
તૈયાર થાવું.
હાલો ભાઈ, ખોડો તૈયાર થાય ને પપ્પા હે ટાઈટ ના ઠાંગરે એટલે બેઠા હે. તો હાલો મિત્રો, હજી હવે આપણે હજી ઘણું આગળ જવાનું છે. તો હાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે ભાઈ ફઈના ઘરે ભાઈ હવારના પોરમાં આઠ વાગ્યા પોગી ગયા હતા અને નાસ્તો બાસ્તો કર્યો અને હવે વાગી ગયા છે મિત્રો સાડા દસ જેવું વાગી ગયું છે મિત્રો. અને હવે જાય છે અત્યારે આપણે ગામડે. અને મિત્રો, મારી ભાઈ માનતા હતી એટલે ભાઈ અત્યારે ગામડે આવવાનું થયું છે ભાઈ. તો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવવાની છે. અને મિત્રો, મારો બર્થડે તમને દેખાડું. હાલો let's go. મિત્રો, તમને ભાઈ વ્યૂ દેખાડો. આમ જો, આ ભેંસું જાય, ભેંસું જાય મિત્રો, ભેંસું જાય. આમ જો મિત્રો, જો ઓલી ભેંસું જાય. આમ જો, જોઈ લ્યો મિત્રો, આજે ભેંસું જાય મિત્રો, ભેંસું જાય. મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવવાની છે. ચાલો let's go.
એટલે મિત્રો તમને ભાઈ એક લોકેશન દેખાડું, કોઈ કહેતા નહીં મિત્રો, બહુ મસ્ત વાયુ છે, તમને દેખાડી દઉં જરાક. આમ જોઈ લ્યો મિત્રો, આને શું કહેવાય જરીક કમેન્ટમાં હે ને કહી દેજો મિત્રો, શું છે ને આ મિત્રો, શું છે ભાઈ?
મને ન ખબર.
એવું છે મિત્રો, ભાઈ આને નથી ખબર ભાઈ શું છે.
હા
અને મિત્રો જો આપણા ભાઈ ની આગળ વાં જાય છે અને આ મારા બે ભાઈના છોકરા છે, જોઈ લ્યો તમે. શું કે ભાઈ મજામાં ને?
હા.
તો મિત્રો આપણે આજે બે આ ભાઈને ભાઈ મારા મઢે ભાઈ બેને દર્શન કરાવું મિત્રો માતાજીના. તો હાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો ભાઈ હું મારા ભાઈ ગામડે આવી ગયો છું અને મારા ભાઈ ગામડાનું નામ છે ભાઈ રાવળીયાવદર. અને મિત્રો હું મારા મઢે આવી ગયો છું તો તમને દેખાડી દઉં. જો મિત્રો આ છે ભાઈ મારો મઢ. હાલો મિત્રો હું પણ દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવી દઉં. તો ફાઇનલી મિત્રો ભાઈ આ છે ભાઈ મારો મઠ, તો તમને દેખાડી દઉં. અને મિત્રો આ છે ભાઈ મઠ અને આ છે અમારા ભાઈ માતાજી. અને મિત્રો માતાજીના દર્શન થાય ને તો કમેન્ટમાં જય હરસિદ્ધિમાં લખવાનું ભૂલતા નહીં, જય ધાવડીમાં લખવાનું ભૂલતા નહીં, જય ગેલમાં લખવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો હવે બીજા લોકેશન પણ જવાનું છે, તો હાલો કન્ટિન્યુ. ફાઇનલ મિત્રો આપણે ભાઈ આપણા મઢે ભાઈ માનતા હતી એક પૂરી થઈ ગઈ છે અને હજી બીજી માનતા પણ કરવા જવાની છે ભાઈ, એ બીજા મંદિરે છે. તો હાલો મિત્રો આપણે છે ને હવે ભાઈ જમી લીધું છે, બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને વાગી ગયા છે મિત્રો હે ને ત્રણ વાગવા આવી ગયા છે મિત્રો. હાલો મિત્રો અત્યારે જઈએ છીએ આપણે ભાઈ રખાઈ. તો હાલો મિત્રો રખાઈ હું પણ દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવી દઉં. તો હાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે ભાઈ રખાઈ માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ, એ તમને વાત કરતો હતો. તો હાલો મિત્રો હું પણ દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવી દઉં અને ખોળાભાઈ પણ દર્શન કરી લઈએ. તો હાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો ભાઈ તમે જોઈ શકો છો ઓલો પ્રતાપ જો આમ જોઈ લો મિત્રો, આમ જોવો તો ઓય આમ જોતો મિત્રો, આમ જોવો તો જોઈ લ્યો.
ઓ ભાઈ સાહેબ મિત્રો, અહીંયા તો રમવાનું છે. તો હાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો તમને એક વસ્તુ બતાવું ને કહેતા નહીં, જોઈ લ્યો મિત્રો, આ છે ને અમારા સુરાપુરા છે અને એ સારલા પરિવારના. તો હાલો મિત્રો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો ભાઈ રખાઈમાના દર્શન કરી લીધા અને તમને પણ કરાવી દીધા અને અમારા બે ભાઈના બે છોકરાને પણ મિત્રો કરાવી દીધા. તો હાલો હવે જવાનું છે મામાના ઘરે. હાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો ભાઈ તમે રસ્તો તો જોવો ભાઈ, આમ તો જોવો મિત્રો, આમ જોવો તો મિત્રો રસ્તો કેવો, આમ તો જોવો નકરા મિત્રો પાણા જ દેખાય આમ તો જોવો. અને મિત્રો પેલા તમને કીધું હતું ને, હજી તમને કહી દઉં કે આપણે બ્લેક જેગવાર કે પાછી ન પડે મિત્રો, જોઈ લ્યો આપણે હે બ્લેક જેગવાર ક્યાંય પાછી ન પડે. હલો તો મિત્રો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે ભાઈ આવી ગયા છીએ ભાઈ રાંદલમાના મંદિરે. તો તમને દેખાડી દઉં, આ છે ભાઈ મિત્રો રાંદલમાનું મંદિર અને આ આ શેનું મંદિર છે?
આ શક્તિમાન.
આ છે ભાઈ શક્તિમાનું મંદિર છે. અને મિત્રો હજી તમને આગળ ને બીજું લોકેશન બતાવું, જોવો મિત્રો, આ છે વાવ મિત્રો.
Go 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 go.
હાલો તમને બતાવું, જોઈ લ્યો મિત્રો,
તો હું હોય <laughs>
જોઈ લ્યો મિત્રો,
નહીં ગળું પડતું.
આ છે વાવ મિત્રો, ના કબૂતર. અને જો આ મિત્રો વાં ઝૂમ કરીને તમને દેખાડું, આને શું કહેવાય જરીક કમેન્ટ કરી દેજો.
ઈંડા.
તો હાલો મિત્રો આવું કંઈક છે ભાઈ અહીંયા ભાઈ મામાના ઘરે આવ્યો હતો ને તો આવું કંઈક હતું ભાઈ. તો હાલો હવે આગળ જઈને તમને પછી મળું. તો ફાઇનલી મિત્રો ભેંસુ બેને તો કબજો કરી લીધો રોડ ઉપર. મિત્રો ભાઈ જી તમને ભાઈ બીજો લોકેશન કે જી મારી બીજી માનતા ચડાવવાની છે તો એ મંદિર આવી ગયું છે. તો મિત્રો વિડીયો જોતા હોય તો સ્કીપ ન કરતા મિત્રો. તો હાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો ભાઈ જી તમને ભાઈ મંદિર ભાઈ માનતા મારે ઉતારવાની હતી તો એ મંદિરે પહોંચી ગયો છું, તો તમને દેખાડી દઉં. જોઈ લ્યો મિત્રો, આ છે આપણું મંદિર ધાવડી માતાજીનું. તો હાલો મિત્રો હું પણ દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવી દઉં. તો હાલો કન્ટિન્યુ.
અને આ પાણામાં માતાજી બેઠા હતા.
ફાઇનલી મિત્રો આપણે ભાઈ ધાવડી માતાજીના દર્શન કરી લીધા છે અને તમને પણ કરાવી દીધા છે અને મારી માનતા પણ પૂરી થઈ ગઈ છે. તો હવે જાશું ફઈના ઘરે કે આના ઘરે. જો મિત્રો આ બે ના ઘરે. તો હાલો મિત્રો કન્ટિન્યુ. રાખ્યો એવો રાખજે માં ચડતો દાડો, રાખ્યો એવો રાખજે માં ચડતો દાડો, ડૂબવાના દેતી દાવડી કોઈ રે દાડો માતા. ફાઇનલી મિત્રો ભાઈ આને શું કહેવાય જરીક કમેન્ટ કરી દેજો. જોઈ લ્યો મિત્રો, એક અહીંયા છે, એક અહીંયા છે અને એના બચ્ચા છે. શું કહેવાય કમેન્ટ કરી નાખજો. હાલો તો ફાઇનલી મિત્રો આપણે ભાઈ સવારે ભાઈ હું હે ને થાનથી ભાઈ ફઈના ઘરે ભાઈ નાસ્તો કરીને ચા પાણી પીને બધું દસક વાગે નીકળી ગયો હતો. અને મિત્રો ગાડી વાગતો હતો ને એટલે મિત્રો હે ને બ્લોગ હું ન બનાવી શક્યો. અને ત્યાંથી ગયા હતા મિત્રો આપણે બપોરે મામાના ઘરે, ત્યાં પણ આપણે જમી લીધું અને ત્યાંથી આપણે જમીન પછી બપોરે નીકળી ગયા હતા અઢી વાગે અને અહીંયા પહોંચી ગયા હતા પાંચ વાગે. મિત્રો નીંદર એટલી આવતી હતી ને વાત જ જવા દે, એટલે હુઈ ગયો હતો. અને હમણાં થોડીક વાર પહેલાં ઉઠ્યો, ખાધું અને હવે પાછો વ્લોગ બનાવું મિત્રો. અને મિત્રો સવારે ભાઈ ટાઈટ હોય છે મિત્રો ભાઈ, ઓ ભાઈ સાહેબ મિત્રો આમ જ્ઞાન તેથી ટાઈટ હોય ને એટલે ખાલી એને મેં ક્લિપ લીધી છે, બાકી બોયલો બોયલો કાંઈ નથી મિત્રો. હાથ રેવા દુખતા હતા ને આંગરા, એની વાત જ જવા દી મિત્રો. તો મિત્રો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટની અંદર જરૂર જણાવજો. તો મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, તો બાય બાય.